જેતપુરમાં બે પ્રેમીઓ વચ્ચે ઝઘડો થતા પ્રેમીના હાથે પ્રેમિકાની હત્યા થતા ચકચાર મચી જવા પામી છે.
બે અક્ષરના પ્રેમમાં ઘણી વખત કરુણ અંજામ પણ મળતો હોય છે. આવું જ કંઈક રાજકોટના જેતપુર શહેરમાં બનવા પામ્યું છે. વાત કરીએ જેતપુરમાં બનેલ હત્યાના બનાવની, તો છેલ્લા આઠેક વર્ષથી દુબઈમાં રહેતા સુનિલ ધનજી ધાણક નામના યુવકને દુબઈમાં જ સાથે કામ કરતી તારામાન બહાદુર નેપાળી નામની નેપાળી યુવતી સાથે સંબંધ હતો. તેઓ પાંચ વર્ષથી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા અને થોડા દિવસો પહેલા જ એનઆરઆઈ પ્રેમી યુગલ નેપાળ થઈને ભારત આવ્યું હતું. વિદેશી ધરતી પર પ્રેમમાં પાગલ બનેલા અને ગોપાવાડી પટેલ ચોક વિસ્તારમાં રહેતા પ્રેમી યુગલ વચ્ચે પ્રેમી યુવકના માતા પિતા અને પ્રેમિકાની વધુ નાણાંની માંગને લઈ ઝઘડો થયો હતો. આ ઝઘડામાં પ્રેમિકાએ પોતાના બે સંતાનો હોવાનો એકરાર કરી તેમને પણ સાચવી ભરણ પોષણ કરવું પડશે અથવા તો વધુ નાણાં આપ તેવી હરકતોમાં આવેશમાં આવ્યો હતો. આથી આવેશમાં આવેલા સોની યુવક સુનિલ ધકાણે પોતાની પ્રેમિકાનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી. હત્યા બાદ હત્યારો પ્રેમી સામે ચાલીને જ પોલીસ સ્ટેશનમાં પોતે પોતાની પ્રેમિકાની હત્યા કરી હોવાનું જણાવી ગુનાનો એકરાર કરતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી.
બનાવમાં એ અમારે પ્રેમ હતો, પાંચ વર્ષથી પ્રેમ હતો ને મેં ઓછામાં ઓછા આઠ દસ લાખ રૂપિયા દીધેલા છે હોતે. પછી હવે અત્યારે મને ખબર પડી કે એના આગલા ઘરના બે છોકરા છે. મને કહે કે એનું ધ્યાન રાખવું પડશે, એને ખર્ચો બરચો દે. મને આઠ લાખ રૂપિયાનો કરજો છે, એમ આઠ લાખ રૂપિયા દઈ દે, હું વહી જાઉં. મેં ત્રણેક મહિના થયા દુબઈ રહું છું. દુબઈથી નેપાળ ગયો, નેપાળથી એને લઈને આવ્યો. પહેલાં શરૂઆતમાં તો મને એમ લાગતી કે સારી છે, સારી છે. ઘરે લઈ આવ્યો હતો, ઘરનાઓને બધાને ખબર છે. ઘરે કામ ન કરતી રે, છેલ્લે છેલ્લે કામ ન કરતી કંઈ. ગયા વખતે લઈને આવ્યો હતો ત્યારે સારું સારું કામ કરતી. આ વખતે લઈને આવ્યો પાછો, આ વખતે ખરાબ ખરાબ મારા મા બાપ વિશે ખરાબ ખરાબ બોલવા માંડી. અમે નોખા રહેવા માંડ્યા, નોખા રહેવા માંડ્યા તો એમાંય પાછી રોજે રોજનો કજિયો થતો અમારે. એની પહેલાંય લઈ આવ્યો હતો ગયા વર્ષે. અમારે બસ પ્રેમ થઈ ગયો ત્યાં માટે. એક બિલ્ડિંગમાં અમે હારા કામ કરતા દુબઈમાં. લગ્ન નથી કરેલા.
તો લિવ ઇન રિલેશનશીપમાં રહે કઈ રીતે રહેતા તમે?
હા, નહીં, એમને એમ લવરમાં જ, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ.
તમારા કઈ સંતાન બંતાન એના થકી?
નહીં, કંઈ નહીં, કંઈ નહીં. ગળું દબાવીને.
પછી તમે તમને પોલીસ લેવા તમે હાજર થયા?
ના, હું પોતે જ હાજર થયો.
હાલમાં તો પોલીસે પ્રેમી સોની યુવકની હત્યાના ગુનામાં ધરપકડ કરી મૃતક વિદેશી યુવતીના કુટુંબીજનોની તપાસ હાથ ધરી છે. ત્યારે પ્રેમમાં બનેલા હત્યાના આ બનાવમાં કેવી વિગતો બહાર આવશે તે તો પોલીસ તપાસ બાદ જ ખ્યાલ આવશે. હરેશ બાલિયાનો report, S nine news, Jetpur.